નવ છે, દાખલા નંબર બે. દાખલો ખૂબ આઈએમપી છે, કારણ કે થોડો અલગ પડે. તો જોઈશું, પહેલાં તો બે સમીકરણ આપે, એ સમીકરણ આપણે અહીં ગોઠવી લખી નાખી એટલે આપણે શું ઇઝી પડે. તો કે two x plus three y is equal to eleven, two x minus four y is equal to minus twenty y. Equation one, equation two. દર વખતેની જેમ સમીકરણ માઇનસવાળા સમીકરણને શું કરશું? કર્તા બનાવશું. તો કે સમીકરણ બેમાં એક્સને કર્તા બનાવતા સમીકરણ બે માઇનસ ચોવીસ. હવે જો માઇનસ ચાર વાય આ બાજુ જાય તો પ્લસ ચાર વાય. આપણે તો બે પણ સંગાથે નથી રાખવાનું, તો બે ને ક્યાં જશે? ભાગાકારમાં. આને સમીકરણ નંબર ત્રણ, સમીકરણ નંબર ત્રણ ક્યાં મૂકશું? તો કે દર વખતેની જેમ જેને આદેશ આપ્યો એના સિવાયના સમીકરણમાં મૂકશું. તો કે સમીકરણ એકમાં એક્સની કિંમત મૂકતા, પહેલાં તો સમીકરણ એક લખી નાખશું, two x three y eleven. હવે એક્સની જગ્યાએ શું મૂકશું? માઇનસ ચોવીસ વત્તા ચાર વાય છેદમાં બે કૌંસ પૂરો, પછી પ્લસ ત્રણ વાય બરાબર અગિયાર. જો અહીં બે અને બે જ છે તો બે અને બે ઉડી જાય તો શું વધે? માઇનસ ચોવીસ વત્તા ચાર વાય વત્તા ત્રણ વાય બરાબર અગિયાર. હવે માઇનસ ચોવીસ બરાબરની ઓલી સાઈડ જાય તો પ્લસ ચોવીસ, પણ એની પહેલાં ચાર વાય ત્રણ વાય એટલે કે ચાર ને ત્રણ સાત વાય બરાબર અગિયાર પ્લસ ચોવીસ, કારણ કે ચોવીસ આ બાજુ આવશે તો પ્લસ, તો કે સાત વાય બરાબર અગિયાર અને ચોવીસ પાંત્રીસ, તો વાય બરાબર પાંત્રીસના છેદમાં સાત, તો વાય બરાબર પાંચ. હવે વાયની કિંમત ક્યાં મૂકશું? તો કે વાયની કિંમત સમીકરણ નંબર ત્રણમાં. તો કે સમીકરણ ત્રણમાં વાયની કિંમત મૂકતા. સમીકરણ ત્રણ, તો કે x is equal to minus ચોવીસ વત્તા ચાર વાય છેદમાં બે, માઇનસ ચોવીસના માઇનસ ચોવીસ વત્તા ચારના ચાર, કૌંસમાં વાયની જગ્યાએ પાંચ છેદમાં બે, માઇનસ ચોવીસના માઇનસ ચોવીસ વત્તાના વત્તા ચાર પંચા વીસ છેદમાં બે, માઇનસ ચોવીસ પ્લસ વીસ માઇનસ પ્લસ માઇનસ, તો કે ચોવીસ અને ચોવીસમાંથી વીસ જાય તો ચાર, પણ કેવા? માઇનસ, તો કે માઇનસ ચાર છેદમાં બે, તો બે દુ ચાર. તો એક્સની કિંમત શું મળી? તો કે એક્સની કિંમત મળી માઇનસ બે. અહીં લખી નાખો એક્સ ઇક્વલ ટુ માઇનસ બે અને વાયની કિંમત આગળ આપણને ક્યાં મળી? આ, તો કે વાયની કિંમત કેટલી મળી? પાંચ. તો વાય બરાબર પાંચ. હવે જો આટલેથી દાખલો પૂરો નથી થતો, રકમ પૂરી વાંચવી પહેલા. તો કે જો ઉકેલ શોધવાનો હતો તો ઉકેલ તો શોધ્યો, પણ એમ શોધો, એવો એમ શોધો કે જેથી વાય બરાબર એમ એક્સ પ્લસ ત્રણ. તો અહીં આપણે લખવા પડે, આપણે એમ પણ શોધવાનો, આપણી જોડે વાય છે અને એક્સ છે. તો પેલા લખો વાય બરાબર એમ એક્સ પ્લસ ત્રણ, વાય બરાબર પાંચ, એમ આપણે શોધવાનો, એક્સ બરાબર શું મળ્યું? માઇનસ બે વત્તા ત્રણ, પાંચના પાંચ, એમ ગુણ્યા માઇનસ બે તો કે માઇનસ ટુ એમ વત્તા ત્રણ, આ ત્રણ આ બાજુ આવશે તો માઇનસ, તો કે માઇનસ ટુ એમ. હવે ત્રણમાંથી પાંચમાંથી ત્રણ જાય તો બે, તો કે બે બરાબર માઇનસ બે એમ. આપણે એમને કરતા બનાવી તો કે બેના છેદમાં બે, બે એકા બે. તો અહીં એમની કિંમત શું મળી? માઇનસ એક. છેલ્લે બધી કિંમતો લખી નાખવાની કે અહીં એક્સ બરાબર માઇનસ બે, વાય બરાબર પાંચ અને એમ બરાબર માઇનસ એક મળે. દાખલો ઘણો અગત્યનો છે, એકવાર ફરીથી જોઈ લેજો. દાખલા નંબર ત્રણ. આવા દાખલાઓ અવારનવાર પરીક્ષામાં પૂછાતા હોય. તો પહેલા આવા દાખલામાં સંપૂર્ણ રકમ એકવાર વાંચવી, કારણ કે નાનામાં નાની માહિતી આપણને ઘણી ઉપયોગી થાય. તો પ્રથમ રકમ વાંચશું કે બે સંખ્યાનો તફાવત છવ્વીસ છે. તફાવત એટલે શું? બાદબાકી. અને એક સંખ્યા બીજી સંખ્યાથી ત્રણ ગણી છે, તો તે બે સંખ્યા શોધો. હવે આપણને ચોક્કસ સંખ્યા ખબર નથી, સંખ્યા ખબર જ નથી તો શું કરશું? ધારશું. તો ગમે એ સંખ્યા ધારીએ કે ધારો કે મોટી સંખ્યા, બે સંખ્યા ધારવાની, એક નાની ધારશું ને એક મોટી. ધારો કે મોટી સંખ્યા એક્સ લેતા અને નાની સંખ્યા વાય ધારતા. હવે તમે જુઓ, બે સંખ્યાનો તફાવત છવ્વીસ. બે સંખ્યા એટલે મોટી માઇનસ નાની. તો આપણે પેલા શરત લખી નાખી કે બે સંખ્યાનો તફાવત છવ્વીસ છે. તફાવત એટલે બાદબાકી. તો એક્સ માઇનસ વાય બરાબર છવ્વીસ, સમીકરણ એક. મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરતા એટલે કે તફાવત કેટલો મળે? છવ્વીસ. પરંતુ આગળ વાંચો, એક સંખ્યા બીજી સંખ્યાથી ત્રણ ગણી છે. એક સંખ્યા બીજી સંખ્યાથી ત્રણ ગણી છે. હવે સ્વાભાવિક એટલી તો ખબર પડે ને કે મોટી સંખ્યા નાની સંખ્યાથી ત્રણ ગણી છે. તો મોટી સંખ્યા એક્સ બરાબર નાની સંખ્યા વાય. આ ત્રણ ગણી મોટી છે તો વાયને પણ ત્રણ ગણું મોટું કરવું તો કેટલા વડે ગુણવા પડે? ત્રણ વડે. અહીં સમીકરણ નંબર શું આપી દેશું? બે. હવે તમને એમ થતું હશે સમીકરણ એકે મળી ગયું, બે મળી ગયું, કોને આદેશ આપશું અથવા કોને કરતા બનાવશું? તો સમીકરણ બેને ધ્યાનથી જોતા એટલી ખબર પડે કે એક્સ બરાબર ત્રણ વાય, એટલે કે આદેશ અથવા એક્સ ને કરતા બનાવેલા છે. તો ડાયરેક્ટ લખીએ કે કે સમીકરણ એકમાં એક્સ ની કિંમત મૂકતા. હવે સમીકરણ એક લખાવો તો કે એક્સ માઇનસ વાય બરાબર છવ્વીસ. એક્સ ની જગ્યાએ શું મૂકશું? ત્રણ વાય માઇનસ વાય બરાબર છવ્વીસ. ત્રણમાંથી એક વાય જાય તો બે વાય બરાબર છવ્વીસ. તો કે અહીં વાય બરાબર છવ્વીસના છેદમાં બે, તો વાય શું મળ્યો? તેર, કારણ કે તેર દુ છવ્વીસ. હવે વાયની કિંમત તેર મળી. એક્સ અથવા વાય મળે એ સમીકરણ ક્યાં મૂકતા? તો કે સમીકરણ આપણે આદેશ આપ્યો નતો, આપણે ડાયરેક્ટ એક્સ ને કરતા બનાવેલો જ હતો. તો કે સમીકરણ બે માં વાયની કિંમત મૂકતા. સમીકરણ બે શું હતું?
એક્સ બરાબર ત્રણ વાય. તો એક્સ ના એક્સ, ત્રણ ના ત્રણ, વાય બરાબર તેર. તો એક્સ તેર તરી ઓગણચાલીસ. હવે એક્સ અને વાય મળી ગયું. બે સંખ્યા કીધી હતી, કઈ મળી? તો કે વાય બરાબર તેર અને એક્સ બરાબર ઓગણચાલીસ. હવે બંનેનો તફાવત પણ ચેક કરવો તો ઓગણચાલીસમાંથી તેર જાય તો છવ્વીસ મળે. તો અહીં x equal to thirty nine and y equal to thirty.